Raopura વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. આ બનાવને લઈને વિસ્તારમાં એક સમયે ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાને લઈને પોલીસે ફરિયાદ નોંધી છે.
ગઈકાલે રાત્રે રાવપુરા રોડ પર જય હિન્દ રેસ્ટોરન્ટ પાસે આવેલ પાણીપુરીની લારી ઉપર તાંદલજામાં રહેતો અને વડોદરા સેન્ટ્રલ જેલમાં ટિફિન સર્વિસ કરતો ઇબ્રાહીમ પઠાણ રાત્રિના સમયે લારી ઉપર પાણીપુરી ખાતો હતો. તે દરમિયાન ઝઘડાની જૂની અદાવત રાખી મોહસિન અને અસદ ઉર્ફે બાપુ લારી પાસે આવ્યા હતા અને જણાવ્યું હતું કે તું શાહનવાઝ સાથે કેમ ફરે છે, અને તેમ જણાવી બંને જણાએ કમરપટ્ટો અને ચાકુ વડે હુમલો કર્યો હતો. આ બનાવને પગલે અન્ય લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે આ બનાવની જાણ રાવપુરા પોલીસને થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને બંને યુવાનો સામે ફરિયાદ નોંધી હતી.